Vadodara શહેર પોલીસે નવલખીમાં નવ નબીરાનું કારસ્તાન, હેલીપેડ પર ફિલ્મી સ્ટાઇલમાં સ્કોર્પિયો સ્વિફ્ટથી સ્ટન્ટ કરતા પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. નબીરાઓએ ગેરકાયદે ડ્રોનનો ઉપયોગ કરીને રીલ બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. ચાર કાર ડિટેન કરાઈ. નબીરાઓને ઉઠક બેઠક કરાવીને હવે સ્ટન્ટ નહીં કરે તેવી માફી મંગાવી હતી. આ યુવાનોએ ફિલ્મી સ્ટાઇલમાં કરતબો કરીને તેની રીલ બનાવી હતી. આ સાથે જ ત્યાં તેમને દંડાનો ઉપયોગ કરી ફોટોશૂટ કર્યું. સોશિયલ મીડિયા પર નામ કરવા નબીરાઓ નિયમોને નેવે મૂકી શહેરમાં બેફામ સ્ટંટબાજી કરતા હોવાના કિસ્સાઓ વધી રહ્યા છે. નવલખી મેદાનના હેલીપેડ ખાતે તથા અકોટા બ્રિજ રોડ પર બેફામ કાર દોડાવી ફિલ્મી સ્ટાઇલ સ્ટંટબાજી કરી રીલ બનાવવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. Bureau report, Asha news Gujarati, Vadodara.
Vadodara ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વિડીયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.